Hi friends, કેમ છો? મજામાં? મિત્રો, ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 6 ત્રિકોણ, એની અંદર લાસ્ટ ટાઈમ આપણે સપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય એટલે કે થેલ્સનો પ્રમેય જોયો હતો. આજે આપણે થેલ્સના પ્રમેય કરતાં વિપરીત વાત કરવાની છે, મીન્સ થેલ્સના પ્રમેયનું પ્રતિપ્રમેય આજે સાબિત કરવાનું છે. ધોરણ 10ની અંદર પ્રથમ પરીક્ષા માટે બે પ્રમેય સૌથી અગત્યના છે. એક કે જે તમે આગળ વિડીયો જોયો હતો એ સપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, જેમાં તમે સૌથી સારો રિસ્પોન્સ આપેલો છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ લાઇક, કોમેન્ટ અને શેર કરેલો છે. પ્લસ સાથે સાથે નવા સબસ્ક્રાઈબર મિત્રો પણ આપણા જોડાયેલા છે. આ બધાનો હું દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું. જે રીતે આપણે થેલ્સનો પ્રમેય શીખ્યા હતા એ જ રીતે આજે થેલ્સનું પ્રતિપ્રમેય શીખીએ. તો સ્ટાર્ટ કરીએ થેલ્સનું પ્રતિપ્રમેય. અથવા જો આ રીતે પૂછાય કે થેલ્સનું પ્રતિપ્રમેય સમજાવો, તો એની અંદર પક્ષ, સાધ્ય, સાબિતી આપણે મોઢે હોવી જોઈએ. પરંતુ જો આ રીતે પૂછાય તો આપણને થોડીક મદદ મળી રહેશે કે જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે રેખા ત્રીજી બાજુને સમાંતર હોય. તમે યાદ કરો, થેલ્સના પ્રમેયની અંદર શું હતું? આ ત્રીજી બાજુની રેખા સમાંતર પહેલાંથી આપી દીધેલી હતી અને આપણે એવું સાબિત કર્યું હતું સમાન ગુણોત્તરમાં, મતલબ એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ભાગ્યા ક્યુસી, આવું સાબિત કર્યું હતું. પ્રતિપ્રમેય એનો મતલબ એવો થાય કે બે બાજુનું સમાન ગુણોત્તરમાં વિભાજન, મતલબ એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ભાગ્યા ક્યુસી ઓલરેડી આપણને આપી દીધેલું અને સાબિત એ કરવાનું કે અહીંયા જે રેખા દોરશું એ આ ત્રીજી બાજુની કેવી હશે? સમાંતર હશે. તો કઈ રીતે લખાશે બધું સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલા પક્ષ, સૌથી પહેલા આપણે લખી દઈએ પક્ષ. તો પક્ષમાં શું વાત લખશું? તો અહીંયા જુઓ, જો કોઈ રેખા, તો અહીંયા કોઈ રેખા આપેલી નથી, બરોબર? જો કોઈ રેખા ત્રિકોણની, તો અહીંયાથી આપણને ખબર પડે કે સૌથી પહેલા આપણે ત્રિકોણ દોરવાનું અને એ ત્રિકોણમાં કોઈ રેખા દોરવાની. પણ પ્રશ્ન એ થાય, રેખા કેવી દોરવી? તો આગળ વચ્ચે આપણે રેખા એવી દોરવાની કે બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે. સમાન ગુણોત્તરમાં વિભાજન કરે મતલબ શું? તો આપણે જાણી જોઈને રેખા એવી દોરવાની કે જેથી આ ત્રિકોણના બે સરખા ભાગ થાય, બરોબર? માની લો કે આ એક આખી રેખા છે. જો કદાચ તમારે આખી રેખા દોરવી હોય તો તમે દોરી શકો. ઓકે, આ રીતે.
આ રેખાને આપણે કહી દઈએ એલ. અને એ એલ રેખા કેવી છે? તો એલ રેખા આ ત્રિકોણનું, માની લો કે ત્રિકોણ એ, બી અને સી, એનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે, એટલે કે પી અને ક્યુમાં છેદે છે, જેના કારણે એપી ભાગ્યા પીબી અને એક્યુ ભાગ્યા ક્યુસી એ બે સરખા ભાગ થાય, સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો તે રેખા, મતલબ જે તમે આ રેખા દોરેલી છે એલ, એ ત્રીજી બાજુને સમાંતર હોય. તો બે બાજુ તો વપરાઈ ગઈ આપણે, એ બી વપરાઈ ગઈ, એસી વપરાઈ ગઈ, તો ત્રીજી બાજુ વધી ગઈ બીસી. મીન્સ કે આપણી રેખા એલ એ આ બીસીને કેવી છે? સમાંતર છે. મતલબ આ બે રેલવેના પાટા જેવી લાઈનો શું એવું આપણે સાબિત કરવાનું છે, રાઈટ? ચલો જોઈએ. તો પક્ષમાં જે આપેલું છે આપણે લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં, પક્ષની અંદર લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં શું આપેલું છે? રેખા એલ, રેખા એલ એ રેખાખંડ એબી અને રેખાખંડ એસી ને એવી રીતે છેદે છે, એવી રીતે છેદે છે કે જેથી એનું સમાન પ્રમાણમાં વિભાજન થાય, એટલે કે એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ભાગ્યા ક્યુસી. ઓકે, આવું આપણને આપેલું છે, સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે એવી વાત આપણને આપેલી છે. સાબિત કરવાનું હોય સાધ્યમાં આવવાનું. સાબિત શું કરવાનું? તો એ વસ્તુ સાધ્યમાં આવશે. તો આપણે સાબિત એ વસ્તુ કરવાની કે પછી એ રેખા કઈ દોરી આપણે? એલ, એ ત્રીજી બાજુની, તો ત્રીજી બાજુ કઈ વધી હવે? બીસી. આ બે તો વપરાઈ ગઈ, એબી ને સી, તો વધી કઈ? બીસી. ત્રીજી બાજુને સમાંતર હોય અને સમાંતરને સાંકેતિક ભાષામાં લખવું હોય તો આ રીતે બે ઊભા લીટા કરાય, એટલે કે એલ સમાંતર બીસી આપણે સાબિત કરવાનું, રાઈટ? તો જો પરીક્ષાની અંદર આ રીતે સ્ટેટમેન્ટ આપેલું હશે તો આપણને એ સરળતા રહેશે કે પક્ષ અને સાધ્ય એમાં જોઈ જોઈને લખતા આવડી જશે. પણ થેલ્સનું પ્રતીપ પ્રમેય લખો, આટલું સ્ટેટમેન્ટ આપેલું હશે તો મેં આગલા વિડીયોની અંદર પણ કીધું હતું કે ટૂંકું સ્ટેટમેન્ટ આપેલું હશે તો ડેન્જર હશે, મતલબ તમારા પક્ષમાં શું આવે, સાધ્યમાં શું આવે યાદ રાખવું પડશે, રાઈટ? ચલો હવે આગળ વધીએ આપણે સાબિતી તરફ. તો ધ્યાન આપજો, એ જ આકૃતિ મેં દોરી રાખી પહેલાથી જ. અહીંયા આપણે ફરીથી નામ લખી દઈએ. હવે સાબિતીમાં જઈએ. ત્રિકોણ એ બી સી, આખી રેખા એલ છે, જે અહીંયા પીમાં છેદે છે અને અહીંયા ક્યુમાં છેદે છે. ઓકે, તો હવે સાબિતી ખાસ ધ્યાન આપજો સાબિતીમાં.
ચલો, તો ત્રિકોણ એબીસીમાં આ જે રેખા એલ છે, આખી દોરવી હોય તો આ રીતે તમે દોરી શકો, બરોબર? એ એબીસીમાં એબી ને અને એસી ને પી અને ક્યુમાં છેદે છે. એ વાત આપણે સૌથી પહેલા લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં રેખા એલ એ રેખાખંડ એબી અને રેખાખંડ એસી ને અનુક્રમે, એબી અને એસી ને અનુક્રમે એ રીતે છેદે છે કે જેથી તમારો ગુણોત્તર કયો થાય? એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ભાગ્યા ક્યુસી, આવું થાય, રાઈટ? જે આપણે આગળ પક્ષની અંદર વાત લખી, ફરીથી રિપીટ કરી સાબિતીની અંદર, બરોબર? તો રેખા એલ એ ત્રિકોણ એબીસીમાં એબી અને એસી એ રીતે છેદે છે જેના કારણે એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ભાગ્યા ક્યુસી થાય. હવે જોજો ખાસ, આ ત્રિકોણ એબીસી અને આ રેખા એલ એ એક જ સમતલની અંદર આવેલા છે. ઓકે, આ વાત લખી દઈએ કે ત્રિકોણ એબીસી અને રેખા એલ એ એક જ સમતલમાં આવેલા છે, એક જ સમતલમાં આવેલા છે. તો શું થાય? તો શું થાય? તો હું તમને કહું છું, તો એવું થાય, આપણને હાલ ખબર નથી કે આ એલ અને બીસી સમાંતર છે, એ તો આકૃતિમાં દેખાય છે, પણ મગજમાં એવું રાખવાનું, હાલ આપણે સાબિત કરવાનું છે કે એલ અને બીસી કેવા છે? સમાંતર. એટલે એલ જે છે એ બની શકે છે કે બીસીને સમાંતર હોઈ પણ શકે અને એલ જે છે એ બીસીને સમાંતર ન પણ હોઈ શકે. બે શક્યતાઓ રહે, બરાબર? તમે ત્રિકોણ એબીસી અને રેખા એલ એ એક જ સમતલમાં આવેલા હોય, જેના કારણે જેથી બે શક્યતાઓ રહે, બે શક્યતાઓ રહે. કઈ બે શક્યતાઓ? તો શક્યતા નંબર 1 કે રેખા એલ એ બીસીને કાં તો સમાંતર હશે અથવા રેખા એલ એ બીસીને સમાંતર હશે નહીં. ઓકે, તો આ બે વાત લખવાની કે રેખા એલ એ બીસીને સમાંતર છે, રેખા એલ એ બીસીને સમાંતર છે. અને બીજી શક્યતા નંબર 2, રેખા એલ એ બીસીને સમાંતર નથી.
હવે તમે જાતે જ વિચારો, માની લો કે રેખા એલ એ બીસીને સમાંતર હોય તો પ્રમેય અહીંયા ખતમ થઈ જાય. કઈ રીતે? તો જુઓ, આપણે સાબિત શું કરવાનું છે કે રેખા એલ બીસીને કેવી છે? સમાંતર. અને આપણે એવી ધારણા ધારી લઈએ કે રેખા એલ એ બીસીને સમાંતર છે, તો આ સાબિત થઈ જ જાય સ્ટેટમેન્ટ, અહીંયા જ પ્રમેય ખતમ થઈ જાય, બરાબર? એટલે જો પહેલી ધારણા કે રેખા એલ એ બીસીને સમાંતર છે, એટલે કે એલ સમાંતર બીસી આવું ધારીને બેસી જઈએ હાલ, તો પ્રમેય અહીંયા સ્ટોપ થઈ જાય. તો આપણે ધારવાનું શું? કે રેખા એલ એ બીસીને સમાંતર નથી એવી ધારણા ધારીને એને ખોટી પાડવાની. સમજ્યા વસ્તુ? રેખા એલ એ બીસીને સમાંતર છે એવું ધારી લેશો તો પ્રમેય અહીંયા પૂરો થઈ જશે. પણ આપણે ધારવાનું શું? ધારો કે રેખા એલ એ બીસીને સમાંતર નથી એવી ધારણા ધારીને થોડી ગણતરી કરવાની અને પછી એ ધારણા ખોટી પાડવાની, અને ખોટી પડશે ત્યારે આપણું વિધાન સાચું બનશે. શાંતિથી જોજો, હું તમને શીખવાડું. અહીંયા જુઓ, આ બેમાંથી રેખા એલ એ બીસીને સમાંતર છે એવું હું ધારી લઉં તો પ્રમેય અહીંયા પૂર્ણ થાય, પરંતુ એવું આપણે ધારવાનું નથી. તો શું ધારીએ? તો ધારો કે આ બીજું સ્ટેટમેન્ટ, રેખા એલ એ બીસીને સમાંતર નથી, રેખા એલ એ બીસીને સમાંતર નથી, બરોબર? આ સ્ટેટમેન્ટ આપણે ધારી દેવાનું. તો હવે શું કરવાનું? તો પીમાંથી કોઈ એક એવી રેખા દોરો કે જે બીસીને સમાંતર હોય. ઉપર જુઓ, પીમાંથી હવે આ બીસીને રેખા એલ તો સમાંતર નથી એવી આપણે વાત કરી. ધારો કે રેખા એલ એ બીસીને સમાંતર નથી, તો આ બંને રેખાઓ તો સમાંતર નથી જ, રાઈટ? તો આપણે જાણી જોઈને પીમાંથી કોઈ એક એવી રેખા દોરો કે જે બીસીને સમાંતર હોય. ઓકે, તો ચલો અહીંયા હું પીમાંથી એક રેખા દોરી દઉં. ધ્યાનથી જોજો, એ અહીંયાથી પીમાંથી એક રેખા દોરી દઉં અને એવું કહી દઉં કે આ રેખા એ બીસીને સમાંતર છે, બરોબર? હું એવું કહી દઉં કે આ રેખા કેવી છે? બીસીને સમાંતર. અને આનું નામ આપી દઉં હું, અહીંયા ક્યુ છે તો અહીંયા ક્યુ ડેશ આપી દઉં, બરોબર? જોજો ખાસ, એલ અને બીસી સમાંતર હાલ નથી એવું આપણે સ્વીકારીને બે રેખા એલ એ બીસીને સમાંતર નથી, એટલે આ બંને પાટા જે ઓલરેડી સમાંતર દેખાય છે એ નથી, એલ અને બીસી સમાંતર નથી એવું આપણે ધારીને બેઠા, બરોબર? ધારો કે રેખા એલ એ બીસીને સમાંતર નથી, તો પીમાંથી કોઈ એક એવી રેખા દોરો કે જે બીસીને સમાંતર હોય. તો તમારા મનમાં જે હોશિયાર વિદ્યાર્થી છે એને પ્રશ્ન છે, સાહેબ આ બીસીને સમાંતર હોય એવું દેખાતું તો નથી, આ પીક્યુ ડેશ ઓમ જાય છે, બીસી ઓમ જાય છે, બંને આગળ છેદી જશે તો સમાંતર કોને કહેવાય? ખોટી ધારણા ધારવાની છે.
ખોટી ધારણા ધારવાની છે, યાદ રાખજો. આપણે એવું સ્વીકારી લેવાનું છે હાલ પૂરતું કે આ પીક્યુ ડેશ છે ને એ અને આ બીસી બંને રેલવેના પાટા જેવી છે, બરોબર ને? સમજી ગયા વસ્તુ? તો પીક્યુ ડેશ કેવી છે? બીસીને સમાંતર છે, પણ આ એલ કેવી છે? બીસીને સમાંતર નથી, એટલું યાદ રાખજો. ઓકે, આપણે એવું ધાર્યું છે કે ભાઈ રેખા એલ એ બીસીને સમાંતર નથી, મતલબ આ વ્હાઇટ કલરની બે લીટીઓ શું એ સમાંતર નથી, ભલે દેખાતી હોય તો પણ નથી. પણ આ એક પીળા કલરની લીટી અને એક વ્હાઇટ કલરની લીટી, આ બે સમાંતર શું એ નથી દેખાતી છતાં પણ શું, એટલે કે પીક્યુ ડેશ એ બીસીને સમાંતર છે. ઓકે, ધારો કે રેખા એલ એ બીસીને સમાંતર નથી, તો બિંદુ પીમાંથી બીસીને સમાંતર હોય, બીસીને સમાંતર હોય તેવી રેખા કઈ દોરી આપણે? PQ dash, PQ dash દોરો. કમ્પ્લીટ? તો દોરી દીધી. ચલો, તો આપણે શું કર્યું કે બિંદુ પીમાંથી બીસીને સમાંતર હોય તેવી રેખા પીક્યુ ડેશ દોરો. ઓકે, તો આપણે જોઈ લો, પીમાંથી આપણે એક રેખા દોરી પીક્યુ ડેશ. ઓકે, કે જે બીસીને કેવી છે? સમાંતર, જે આપણને દેખાતી નથી પણ એવું સ્વીકારી લેવાનું કે આ પીક્યુ ડેશ જે છે એ બીસીને સમાંતર છે, રાઈટ? જેના કારણે જો સમાંતર હોય તો પછી ગુણોત્તર કેવું લખાય? એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ડેશ ભાગ્યા ક્યુ ડેશ સી. અને સાથે સાથે એવું પણ લખાય કે આ સમાંતર છે તો સાંકેતિક ભાષામાં એને આવી રીતના લખાશે, પીક્યુ ડેશ, આ જે સ્ટેટમેન્ટ લખ્યું ને, પીક્યુ ડેશ સમાંતર, પીક્યુ ડેશ કોના સમાંતર છે? તો પીક્યુ ડેશ બીસીને સમાંતર છે, પીક્યુ ડેશ સમાંતર બીસી. ઓકે, આને સમીકરણ આપણે એક કહી દઈએ. ચલો, ક્લિયર? હવે નેક્સ્ટ આગળ જોઈએ તો આ વસ્તુ ખબર પડી ગઈ તમને. હવે શું કરીએ તો જુઓ, આકૃતિ જે હતી એના મેં દોરીને રાખી. અહીંયા ક્યુ હતો, બરાબર? અહીંયા ક્યુ ડેશ છે. તો આ પીક્યુ ડેશ જે રેખા છે એ બીસીને સમાંતર છે, તો ગુણોત્તર કેવો થાય વિચારો. આ દેખાતી નહીં પરંતુ આપણે સ્વીકારવાનું કે આ સમાંતર છે, તો એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ડેશ ભાગ્યા ક્યુ ડેશ સી. માની લો કે આ હાલ આ વ્હાઇટ કલરની રેખા નથી કે આ બિંદુ પણ ક્યુ નથી, બરોબર ને? આપણે આ જ વસ્તુ ક્યુ ડેશ સી જે છે એ ક્યુ ડેશ સી આ જે ત્રોસી લાગે છે ને પીળા કલરની લીટી અને આ વ્હાઇટ કલરની લીટી બે સમાંતર શું એવું સ્વીકારી લેવાનું. આપણને ખબર છે કે નથી હાલ, છતાં પણ ઊંધું પરિણામ સાબિત કરવાનું છે એટલા માટે પીક્યુ ડેશ અને બીસી બંને સમાંતર છે, સમાંતર છે એવું મગજમાં સ્વીકાર્યું તો ગુણોત્તર આવું થશે એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ડેશ ભાગ્યા ક્યુ ડેશ સી. તો અહીંયા હું લખી દઉં શું, એપી ભાગ્યા પીબી બરાબર એ ક્યુ ડેશ ભાગ્યા Q dash C, Q dash C. Okay, આને સમીકરણ કહી દઈએ. હવે તમે વિચારો પક્ષમાં શું હતું? ચલો આગળ આપણે જોઈ લઈએ પક્ષમાં કંઈક સ્ટેટમેન્ટ આપણે લખેલું હતું. તો પક્ષમાં આ સ્ટેટમેન્ટ લખ્યું એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ભાગ્યા ક્યુસી. તો આ પક્ષવાળું સ્ટેટમેન્ટ હવે આપણે અહીંયા લખીએ ફરીથી. એપી ભાગ્યા પીબી બરાબર, જોજો, એપી ભાગ્યા પીબી બરાબર એક્યુ ભાગ્યા ક્યુસી. ક્યાંથી લખ્યું? તો પક્ષમાંથી. અને સમીકરણ નંબર 3 કહી દઈએ. તો ગણિતની અંદર એવો નિયમ છે કે જો બરાબરની ડાબી બાજુ સરખી હોય તો બરાબરની જમણી બાજુ આપમેળે સરખી થાય. તો અહીંયા જોઈ લો, સમીકરણ 2 અને સમીકરણ 3માં બરાબરની ડાબી બાજુ જોજો, એપી ભાગ્યા પીબી, એપી ભાગ્યા પીબી, મતલબ સરખી છે. તો જમણી બાજુ કેવી થશે? સરખી. તો અહીંયા હું એવું લખી ના શકું કે સમીકરણ 2 અને 3 પરથી, અહીંયા હું લખી દઉં સમીકરણ 2 અને 3 પરથી, 2 અને 3 પરથી શું લખાય? બંનેની જમણી બાજુ સરખી લખાય. જમણી બાજુ સરખી મીન્સ એ ક્યુ ડેશ ભાગ્યા ક્યુ ડેશ સી બરાબર એ ક્યુ ભાગ્યા ક્યુસી. ક્લિયર? ચલો, આવું કેમ લાવ્યું? તો હમણાં થોડી વાર પછી ખબર પડી જશે. હવે મારે શું કરવાનું? એક ગાણિતિક ક્રિયા કરવાની છે કે આ જે ગુણોત્તર આવ્યો એ ગુણોત્તરની બંને બાજુ હું +1 ઉમેરી દઉં. ગણિતમાં તમે બંને જો કંઈ પણ ક્રિયા કરવી હોય ને તો બંને બાજુ કરાય, એક સાઈડ ના કરાય. તો આ ગુણોત્તરમાં બંને બાજુ હું +1 ઉમેરી લઉં તો આ રીતે લખાય એ ક્યુ ડેશ ભાગ્યા ક્યુ ડેશ સી, એમાં +1 ઉમેરી દઉં બરાબર એવું ને એવું જમણી બાજુ કરી દઈએ, એ ક્યુ ભાગ્યા ક્યુસી, એમાં પણ +1 ઉમેરી દઉં. એટલે જો બંને બાજુ +1 ઉમેરે એટલે ગાણિતિક રીતે આપણે તુલના જળવાઈ દે, બરોબર? તો હવે લસા લઈ લઈએ. તો લસા કેટલો થશે? તો જો ખાસ નીચે લસા થઈ જશે Q dash C, Q dash C. હવે ક્યુ ડેશ સી અહીંયા ગુણાય તો ના ગુણાય, એટલે એ ક્યુ ડેશ એમના એમ, અને પ્લસ ક્યુ ડેશ સી એક સાથે ગુણાય તો હા ગુણાય, એના નીચે કશું નથી તો ગુણાય, તો ક્યુ ડેશ સી ગુણ્યા 1 એટલે ક્યુ ડેશ સી એમના એમ આવશે. ચલો એ જ રીતે અહીંયા ક્યુસી લસા લઈ લઈએ. ક્યુસી એ ક્યુ સાથે ગુણાય તો ના ગુણાય, એના નીચે છે એટલા માટે. પ્લસ ક્યુસી એક સાથે ગુણાય તો હા ગુણાશે, કારણ કે એના નીચે નથી, તો ક્યુસી ગુણ્યા 1 કરો એટલે શું થશે? ક્યુસી. હવે જો ખાસ મેં તમને કીધું ને કે આવું કેમ કર્યું, એક વડે કેમ તમે ઉમેર્યા, તો હવે અહીંયાથી ખબર પડશે કેમ ઉમેર્યા. એ ક્યુ ડેશ વત્તા ક્યુ ડેશ સી, અહીંયા આખી આકૃતિ જોઈ લો, અહીંયા પી હતો, અહીંયા ક્યુ હતો. હવે હું ક્યુ લખી દઉં અહીંયા, બરોબર?
એ ક્યુ ડેશ વત્તા ક્યુ ડેશ સી બંનેનો સરવાળો કરો તો શું લખી શકાય આકૃતિ પ્રમાણે? તો જોઈ લો, એ ક્યુ ડેશ અને પછી ક્યુ ડેશ સી. આ એ ક્યુ ડેશ એટલે આવડો કટકો અને ક્યુ ડેશ એટલે આવડો કટકો, એ બંને જોઈન કરો ને એટલે આખો એસી લખાય. શું લખાય? AC. A Q dash plus Q dash C, એની જગ્યાએ તમે શું લખી દેશો? એસી. ધ્યાન રાખજો ખાસ. ભાગ્યા નીચે ક્યુ ડેશ સી એમના એમ, નીચે ક્યુ ડેશ સી એમના એમ. સેમ ટુ સેમ એ ક્યુ વત્તા ક્યુ સી, આકૃતિમાં જોઈ લો, એ ક્યુ વત્તા ક્યુ સીની જગ્યાએ શું લખાય? તો એ ક્યુ એટલે આ કટકો અને ક્યુ સી એટલે આ કટકો. તો એ ક્યુ વત્તા ક્યુ સીની જગ્યાએ પણ તમે એસી લખી શકો, તો આની જગ્યાએ પણ એસી લખી શકો. તો અહીંયા હું લખી દઉં એસી અને નીચે ક્યુસી એમના એમ. તો અહીંયા સુધી મારા વાલા ઉપર એસી એસી સમાન આયા, જોઈ લો. તો સમાન હોય બંને બાજુ ઉડી જાય, બરાબર નહીં? બંને બાજુ સમાન વસ્તુ હોય તો ઉડી જાય. તો વધ્યું કયું? તો ઉપર કંઈ વધ્યું નહીં, તો ઉપર વધ્યું એક, નીચે વધ્યું ક્યુ ડેશ સી, બરાબર. અહીંયા વધ્યું એક અને નીચે વધ્યું ક્યુસી. ક્લિયર? ચલો હવે આને શું કરીએ? ઉલટાઈ દઈએ, અંશમાં લાવી દઈએ, એટલે કે ગુણોત્તર વ્યસ્ત પ્રમાણ લઈ લઈએ. 1 અપોન ક્યુ ડેશ સી છે તો વ્યસ્ત પ્રમાણ કરી દઈએ તો ક્યુ ડેશ સી લખાય. ક્યુ ડેશ સી ભાગ્યા એક ના લખો તો ચાલે. અને એ જ રીતે એક ભાગ્યા ક્યુસી છે તો આને ક્યુસી ભાગ્યા એક આવું લખાય. તો આ જે સ્ટેટમેન્ટ છે એ તમારું પ્રમેય સાબિત કરવાવાળું સ્ટેટમેન્ટ છે. આ સ્ટેટમેન્ટ હું તમને સમજાવું છું કહેવા માંગે છે. અહીંયા જુઓ તો સી તો સી તો સી બિંદુ જે છે એકના એક જ છે, બરાબર? પણ ક્યુ ડેશ અને ક્યુ એ બંને વચ્ચે બરાબર આવ્યું. જુઓ વચ્ચે એવું આવ્યું બરાબર, મતલબ ક્યુ ડેશ અને ક્યુ બિંદુ અલગ અલગ નથી એવું સાબિત કરે છે. તમે જે અહીંયા આકૃતિમાં ક્યુ ડેશ અને ક્યુ અલગ અલગ બતાવેલા છો ને, એ અલગ અલગ નથી. મેં તમને સ્ટાર્ટિંગમાં પણ કીધું હતું કે આપણે ખોટી ધારણા ધારવાની ને એને ખોટી પાડવાની. મતલબ તમે ક્યુ ડેશ અને ક્યુ અલગ અલગ જે જગ્યાએ બતાવ્યા છો બિંદુ, એ અલગ અલગ જગ્યાએ નથી, એક જ જગ્યા છે. જો આ ક્યુ ડેશ બરાબર ક્યુ, મતલબ ક્યુ ડેશ બિંદુ અને ક્યુ બિંદુ અલગ અલગ નથી, સમાન છે. ઓકે, તો અહીંયાથી એવું લખાય કે અહીં આ સૌથી ઇમ્પોર્ટન્ટ લીટી યાદ રાખજો, અહીં ક્યુ ડેશ અને ક્યુ એક જ બિંદુ છે, એક જ બિંદુ છે. ક્લિયર? તો શું થાય? તો આગળ આપણે જોઈ લો, આગળ વસ્તુ શું લખી છે અહીંયા જોજો ખાસ. અહીંયા પીક્યુ ડેશ અને બીસી સમાંતર બતાવ્યા હતા, પીક્યુ ડેશ સમાંતર બીસી બતાવ્યા હતા, રાઈટ? તો અહીંયા હું લખી દઉં એ વસ્તુ, પીક્યુ ડેશ સમાંતર બીસી. અહીંયા જોજો ખાસ, અહીંયા આપણે શું લખ્યું હતું? પીક્યુ ડેશ સમાંતર બીસી. જોજો પ્રમેય હવે પૂરો થવા જ આવ્યો છે. પણ હાલ આપણે એવું બતાવ્યું કે ભાઈ આ ક્યુ ડેશ ને ક્યુ તો અલગ અલગ બિંદુ નથી, એક જ છે. તો તમે શું ક્યુ ડેશની જગ્યાએ ક્યુ લખી શકો?
જુઓ, ક્યુ ડેશ આવ્યો, પણ ક્યુ ડેશ અને ક્યુ તો એક જ બિંદુ છું, તો મારે હવે ક્યુ ડેશ લખવું નથી, એની જગ્યાએ મારે ક્યુ લખવું છે, જેથી મારો પ્રમેય સાબિત થઈ જાય. તો આ ક્યુ ડેશ છે ને એ હટાવીને હું ખાલી ક્યુ લખી દઉં તો પી ક્યુ લખી શકાય ને, કારણ કે ક્યુ ડેશ અને ક્યુ એક જ બિંદુ છે. તો ક્યુ ડેશ હટાવીને મેં ખાલી ક્યુ બિંદુ લખી દીધું અને સમાંતર બીસી. તો તમારે સાબિત શું કરવાનું હતું? પી ક્યુ. પી ક્યુ એટલે રેખા એલ હતી, યાદ કરો. આ પી ક્યુ કઈ રેખા હતી? એલ. સ્ટાર્ટિંગમાં જ આપણે કીધું હતું. પી ક્યુને શું કહી દીધું હતું? જો પી ક્યુને કઈ કીધી હતી? એલ. તો એલ સમાંતર બીસી સાબિત થઈ ગયો, એલ સમાંતર બીસી. તો આ પીક્યુની જગ્યાએ તમે શું લખી શકો? તો આ પીક્યુની જગ્યાએ તમે લખી શકો એલ સમાંતર બીસી. તો આ રીતે તમારો આખો પ્રમેય પૂર્ણ થાય. એક વખત ફરીથી તમે જોઈ લેજો. ઓકે, તો અહીંયા થેલ્સના પ્રમેયનું પ્રતિપ્રમેય આપણે શાંતિથી પૂર્ણ કર્યો. હું સ્વીકારીશું કે ભાઈ સપ્રમાણતાના પ્રમેય કરતાં આ પ્રમેય થોડુંક ઓકવર્ડ છે. ઓકવર્ડ એટલા માટે કે આવા ગુણોત્તરવાળા તમારા હજી દાખલા આવ્યા નથી એટલા માટે. અગર એ દાખલા આવી જશે તો તમને આ સહેલું લાગશે. ઓકે, તો આશા રાખું છું કે તમને આ પ્રમેય 2 કે 3 વખત તમે જો જોશો તો તમને આવડી જશે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 6.2 એના દાખલા લઈશું. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, જય ભારત.